કડોદરા ખાતે જીઈબી કચેરીમાંથી ગત તારીખ સત્તર એપ્રિલના રોજ છાસઠ કેવી સબસ્ટેશનના કમ્પાઉન્ડમાંથી એલ્યુમિનિયમના કંડક્ટર ભરેલા વીજ તારના બે ડ્રમની સાત લાખથી વધુની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી. જે બાબતે કડોદરા પોલીસની તપાસ દરમિયાન આ ચોરો વીજ કંપનીમાં ફરજ બજાવનાર જુનિયર એન્જિનિયરો ચોર નીકળ્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. surat જિલ્લાના કડોદરા ખાતે ગત એપ્રિલ માસમાં વીજ કંપનીની કચેરીમાં આવેલા છાસઠ કેવી સબ સ્ટેશન ઓફિસમાં જ લાખોની ચોરીની ઘટના બનતા ખળભળાટ મચી ગયો હતો. જે તે સમયે વીજ કંપનીના અધિકારીઓએ કડોદરા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. કડોદરા વીજ કચેરીની અંદર આવેલા છાસઠ કેવી સબસ્ટેશનમાં મોટી માત્રામાં એલ્યુમિનિયમ કંડક્ટર અને વીજ તારોનો જથ્થાનો સંગ્રહ કરવામાં આવે છે. એલ્યુમિનિયમના કંડક્ટર ભરેલા બે ડ્રમની સાત પોઈન્ટ ચોસઠ લાખની ચોરીની ઘટના બની હતી. જે બાબતે કડોદરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દિવસોની તપાસ દરમિયાન સમગ્ર ચોરીની ઘટનામાં વીજ કંપનીના જ કોઈ અધિકૃત કર્મચારી ઉપર જ પોલીસ તપાસ કેન્દ્રિત થઈ હતી. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરાતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો. આ ચોરો બીજા કોઈ નહીં પરંતુ વીજ કંપનીના અધિકારી અને કહેવાતા જુનિયર એન્જિનિયર સમીર વિનોદભાઈ સોજિત્રા આખું ચોરીનું નેટવર્ક રચ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ સમીર સોજિત્રાએ કીમ ડિવિઝનમાં ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર વિકાસ જયંતિલાલ મેવાડાનો સંપર્ક કર્યો હતો અને આ વિકાસ મેવાડાએ ચોરીનો સામાન કયા કોન્ટ્રાક્ટરને આપવો તેની આખી રણનીતિ બનાવી હતી.
ત્રણ સાતના રોજ કડોદરા પોલીસ સ્ટેશનમાં એક દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ તરફથી દીપ્તિબેન મોદી કરીને ફરિયાદ આપવા માટે આવેલા. ફરિયાદ હકીકત એમની એવી હતી, ચારસો નવ, ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ સાત લાખ ચોસઠ હજારના જે એમના બે ડ્રમ હતા, જે વાયરના, જે ડ્રમ મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે વીજ પુરવઠો પૂરો પાડવાનો આવે છે એના વાયર છે, એ વાયર એમના એમની જ કંપનીમાંથી લઈ અને કંપનીમાં જુનિયર મેનેજર તરીકે, જુનિયર ઇજનેર તરીકે કામ કરતા સમીર વિનોદ સોજિત્રા અને વિકાસ જયંતિ મેવાડા એ બંને અન્ય જગ્યાએ સગે વગે કરેલા અને ઇન્ક્વાયરીના અંતે એ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આ બંને આપણા જ વીજ કંપનીના કર્મચારીઓ આ વીજ ચોરીમાં સંડોવાયેલા છે. અને એ બાબતની તપાસ કરતાં ફરિયાદ આપતા એમણે આપણા જે કડોદરા પીઆઈ મોડ છે એમણે તપાસ આદરેલી અને આ બંને સમીર અને વિકાસને બંનેને પકડી લીધેલા છે. અને જે જગ્યાએ વીજ પુરવઠોની જે બે ડ્રમ એમણે આપેલા હતા એ જગ્યાએ જેને આપ્યા હતા એ વ્યક્તિને પણ રાઉન્ડ અપ કરી લીધેલ છે. અન્ય બીજા આરોપી જે આમાં સંડોવાયેલા છે, કેટલા છે, કોણ છે અને વીજ કંપનીના કેટલા કર્મચારીઓ સંડોવાયેલા છે તેની આગળની તપાસ ચાલે છે અને જે કંઈ આગળ તપાસ થશે એમાં જે કંઈ કર્મચારીઓ સંડોવાયેલા હશે તો જરૂર એના વિરોધમાં કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ તબક્કે પોલીસ તપાસ દરમિયાન સમગ્ર ચોરીની ઘટનામાં સમીર સોજિત્રા અને વિકાસ જયંતિલાલ મેવાડાની ધરપકડ કરાતા આખા નેટવર્કનો પર્દાફાશ થયો હતો અને ચોરેલો એલ્યુમિનિયમનો કંડક્ટર ભરેલો સબે ડ્રમ તેઓએ માંડવી તાલુકાના તડકેશ્વર ખાતે આવેલા આલોક ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરનાર કોન્ટ્રાક્ટર ધવલ બાલાજી પટેલ ચોરેલો સામાન લેતા પોલીસે તેની પણ ધરપકડ કરી હતી. Suresh Rathod, Hind T V news, Vadodara.